પડોશી ભૂખો હોય તો તમને ભૂખ તમારી મટી જવી જોઈએ અથવા તો ભોજન ભાવવું ન જોઈએ. એમ નથી કહેતા કે તમારા છોકરાને ભૂખા હુવરાવીને બીજાને ખવડાવો, એવાય પાગલ નથી. ડ્રોન સિસ્ટમથી ફોટો પાડો, ડ્રોન સિસ્ટમથી ઝૂંપડા ઓછા બંગલા વધુ જોવા મળશે કે નહીં?
જી.
હા કે ના? અને હું મારી જવાબદારી તને કારખાનામાં કામ અપાવડાવું તો એક તો ભિખારી લેસ શહેરે થઈ જાય, ભિખારી વેડાની વૃત્તિ નાબૂદ થાય અને એ માણસ મેઇન સ્ટ્રીમમાં ભળી જાય. એક આંગળી કોઈ પણ મરડી શકે, આ મુઠ્ઠી હોય તો તારું મારું હૈયારું ને મારું મારા બાપનું, ઈ જ્યાં સુધી હોય ત્યાં સુધી એકતા ન થાય.
રાઈટ.
કોકના દુખે દુઃખ ને કોકના સુખે સુખ તો થાય.
આમ જોઈએ તો થોડા સમય પહેલા જે એકતા દિવસ ગયો અને તેને લઈને હાલ આપણે જોઈએ તો એકતા છે તે કેટલી મહત્વની છે, જે એ આપણને કદાચ જે અત્યારના લોકો છે તેને ત્યારે ખબર પડી જ્યારે થોડા સમય પહેલા ઓપરેશન સિંદૂર કરવામાં આવ્યું હતું. આમ જોઈએ તો ફરી ભારત જે અમેરિકાએ છે તે ચીન સાથે વેપાર સંધિ કરી છે અને આમ જોઈએ તો રશિયા સાથે જે ભારતે વેપાર કર્યો હતો અને તેને લઈને ટ્રમ્પે છે ભારત માથે ટેરિફ પણ નાખ્યો હતો. આવા સમયે જે આટલું બધું ભારત વિશ્વભરમાં જે જે કહી શકાય રાજનીતિ ચાલી રહી છે તેની વચ્ચે આપણી નાગરિકોની એકતા કેટલી જરૂરી છે તેને લઈને વાત કરવી છે. ત્યારે આપણી સાથે હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે જ સીધી વાત કરીએ વાત ગુજરાતી પર. સર, આજે આપણે જોઈએ તો છેલ્લે જ્યારે આપણે ભારતે ઓપરેશન સિંદૂર કર્યું ત્યારે થોડી ઘણી એકતા જોવા મળી હતી, જે ખાસ કરીને જે ભાવના હતી તે થોડીક જાગી હોય તેવું લાગ્યું હતું. આજે વિશ્વ પટલ ઉપર જોઈએ તો જે ભારત અમેરિકા અને ચીને પણ કરાર કર્યા છે અને જ્યારે આપણે દ્રશ્યો જોયા હતા તો હવે એકતા સર કેટલી જરૂરી છે આપણા માટે, એનાથી કેટલું પરિવર્તન આવી શકે છે આપણા પોતાના જીવનમાં પણ? જે પડોશી ભાવના હતી, પડોશી ધર્મ હતો, એ બધો પણ હવે ચાલ્યો ગયો છે, તો હવે એકતા કેટલી જરૂરી છે હવે હવેના સમય માટે?
કૃપાલસિંહ, એ બધી જ તમે જેનું વર્ણન કર્યું, ટ્રમ્પની સામેની ટેરિફ વોરથી માંડી અને પાકિસ્તાન સામે આપણે ઓપરેશન સિંદૂર કર્યું ત્યાંથી માંડીને આજ સુધીનું, એનો બધો જ શ્રેય જાય છે નાગરિકોની સમજણને.
જી બિલકુલ.
જનતાએ સ્વીકાર લીધું કે આ દેશનો પ્રશ્ન છે.
રાઈટ.
પહેલગામમાં જેના સિંદૂર ભૂસાઈ ગયા એ છવ્વીસ દીકરીઓ જે છે ને એ દેશની દીકરીઓ બની ગઈ.
હમ
તમામ માવતરે માન્યું કે મારી દીકરીનો સિંદૂર ભૂસાણો છે. જો ઈ એકતા છે, ઈ હું ઈ તો કહું છું, હું ઈ જ કહું છું કે દેશભક્તિ લોકોમાં ઓછી જરાય નથી.
બિલકુલ. યસ.
નેતાઓ ખાલી એના વાડાબંધી દૂર કરી દે તો આપણે તો એક જ છીએ, તો દેશમાં એકતા છે જ.
રાઈટ. હમ
ટેરિફ કાંડ અત્યારે ટ્રમ્પ પાગલ થયા, અમેરિકાના રાષ્ટ્રપતિને ટેરિફ કાંડ કરીને ભારતને ભીડવવાની કોશિશ કરી, સમૂચું ભારત એક થઈ ગયું. તો એકતા આપણામાં છે જ ઓલરેડી નાગરિકોમાં.
જી. હમ
વાડાબંધી તો ઉપરવાળા કરે અને એકતા કેટલી જરૂરી છે તમે જુઓ.
યસ.
એક આંગળી કોઈ પણ મરડી શકે, આ મુઠ્ઠી હોય તો, અને એક આંગળીથી એક આંગળીથી કાંઈ નથી થતું, આ મુઠ્ઠી ભેગી થાય.
હમ
તમે ડુંગળીનો દડો હોય તો ફોદા કાઢી નાખો કે નહીં? આ એકતાની મજા શું છે?
યસ.
આ છે.
હમ
સો કીડી ભેગી થાય તો સાપને તાણી જાય. એકતા.
યસ.
દસ વરુ ભેગા થાય સિંહને ફાડી ખાય. એકતા,
હમ
એકતાની તો આ મજા છે. એક લાઠી હોય કોઈ પણ માણસ બટકાવી શકે, લાકડાનો ભારો હોય તો આખે આખો ભારો ન ભાંગે.
યસ.
એકતા એટલે એકતા.
હમ
જુઓ, સંસ્કૃતમાં સ્લોગન છે કે સંઘે શક્તિ કલો યુગે.
હલો યુગે. Yes yes.
કળયુગમાં સૌથી અમોઘ શસ્ત્ર અગર કોઈ હોય તો એ એકતા છે.
બિલકુલ સર, એ એકતાની ભાવના કઈ રીતે જાગે? કારણ કે આપણે જોઈએ તો હવે મદદનો ભાવ છે લોકોમાં ક્યાંક ને ક્યાંક ઓછો થતો જાય છે, ક્યાંક ને ક્યાંક જે પાડોશી ધર્મની વાત હતી તે પણ ઓછી થતી જાય છે, તો આ એકતાનો ભાવ કઈ રીતે જાગશે સર?
તારું મારું હૈયારું ને મારું મારા બાપનું, ઈ જ્યાં સુધી હોય ત્યાં સુધી એકતા ન થાય.
રાઈટ.
કોકના દુખે દુઃખ ને કોકના સુખે સુખ તો થાય.
હમ
એકતા જે છે ને સાહેબ, ઈ કોઈ આવરણ નથી. એકતા એ કોઈ સ્પ્રે નથી કે આમ છાંટી દો એટલે સુગંધ આવવા માંડે. એના માટે તમારે હૃદયથી એકબીજાને ચાહવા પડે. પડોશી ભૂખો હોય તો તમને ભૂખ તમારી મટી જવી જોઈએ અથવા તો ભોજન ભાવવું ન જોઈએ.
હમ
જો આપણામાં એટલી ક્ષમતા હોય તો ઈ જે અમુક જે કહેવાય ને, ચારે દિશાઓમાંથી મને મંગલ વિચારો પ્રાપ્ત થાવો, એવું જે છે ને આપણું સ્લોગન છે.
હમ જી. યસ.
સર્વથા સૌ સુખી થાવો, સમતા સૌ સમાચરો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તારો.
ક્ષમતા સૌ સમાચારો, સર્વત્ર દિવ્યતા વ્યાપો, સર્વત્ર શાંતિ વિસ્તારો.
ઈ ઈ જે બીજ મંત્ર હોવા જોઈએ આપણા.
હમ
પરસ્પર મને મારાથી બને એટલાની હું મદદ કરું. દરેક માણસ સાહેબ, જેમ નરેન્દ્ર મોદી આમ કહે છે કે તમે દરેક માણસ એક એક સંકલ્પ કરે, એક એક, ખાલી એક જ સંકલ્પ, અને કેવો એનાથી પળાય એવો.
યસ. હમ
દાખલા તરીકે હું એવો સંકલ્પ કરું, હું જાહેરમાં કચરો ફેંકીશ નહીં.
હમ
હાલો, હાવ સિમ્પલ ને સોબર, કાંઈ ખર્ચો નથી, રાઈટ?
જી.
આવા એક એક સંકલ્પ કરે તો પણ એક વર્ષના એક જ દિવસમાં એક માણસ સંકલ્પ કરે તો એકસો ને ચાલીસ કરોડ સંકલ્પ થાય.
રાઈટ.
એ તો હકીકત છે.
હમ
એમ હું ધારો કે એમ નક્કી કરું કે મારાથી બનતો હું એક માણસને સહાયભૂત થઈશ, that's all. અને એ આજીવન, એમ નહીં ભિખારીને દસ રૂપિયા આપો સહાયભૂત નથી, એ તો એની ભિખારી વૃત્તિને પ્રોત્સાહન આપવા જેવું છે.
યસ. બિલકુલ.
પણ એને બોલાવો તમે, અથવા એનામાં ઊંડા ઉતરો અને પૂછો, જો હટ્ટો કટ્ટો હોય તો, અથવા તો બેન દીકરી હોય ને તો પણ એ કામ કરી શકે એવી ક્ષમતામાં હોય તો એને કહેવાય, બેટા તું આ ભીખ શું કામ માગસ?
હમ હમ હમ
તમારી જાણ ખાતર કૃપાલસિંહ, એક બહુ મોટું ષડયંત્ર છે, એક મોટું આખે આખું એક નેટવર્ક નેક્સેસ છે, નેટવર્ક છે, જે ભિખારીઓની ગેંગ બનાવે છે ને એનો બોસ હોય
રાઈટ, બિલકુલ.
અને વિસ્તાર દીઠ ભાવ હોય. બોલો, તમે માનશો?
જી જી
બાકી એવા લોકોને તમે કામે ચડાવી દો. આ મેં તમને ભિખારીના દાખલાથી શરૂ કર્યું કે તમને એમ લાગે કે આ છોકરો કમસે કમ કામ કરી શકે એવો તો છે, એને કે ભાઈ ભીખ માગવાને બદલે હાલ હું મારી જવાબદારી તને કારખાનામાં કામ અપાવડાવું, તો એક તો ભિખારી લેસ શહેરે થઈ જાય, ભિખારી વેડાની વૃત્તિ નાબૂદ થાય અને એ માણસ મેઇન સ્ટ્રીમમાં ભળી જાય તમારા મારા જેવા સમાજમાં.
જી હમ યસ હમ
આવી પ્રત્યેક નાગરિકે કોશિશ કરવાની જરૂર છે, જેનાથી બની શકે એનાથી. પોતે પીડામાં હોય તો તો પ્રશ્ન નથી. આપણે એમ નથી કહેતા કે તમારા છોકરાને ભૂખા હુવરાવીને બીજાને ખવડાવો, એવાય પાગલ નથી. પણ જે લોકોને ભગવાને કાંઈક દીધું છે વિશેષ,
જી હમ
એની વાત કરું છું. ઈ જો બીજાની કેર કરે, તમે વિચાર કરો આપણા દેશની વસ્તી કેટલી? એક કરોડ એકસો ને ચાલીસ કરોડ, રાઈટ?
જી.
કૃપાલસિંહ, રાજકોટમાં અઢાર લાખની વસ્તી છે, આમ ચોપડા ઉપર પંદર, બાકી અઢાર, રાઈટ?
હમ હમ
તમે વિચાર કરો, ડ્રોન સિસ્ટમથી ફોટો પાડો, ડ્રોન સિસ્ટમથી ઝૂંપડા ઓછા બંગલા વધુ જોવા મળશે કે નહીં?
જી
હા કે ના?
બિલકુલ બિલકુલ.
મકાનો સિમેન્ટના આ છે તે છે, અદ્ભુત. જો ઝૂંપડા તમને મળશે કેટલા? વધી વધીને પચાસ હજાર, પણ બાકીના સાડા સત્તર લાખ જે છે એ તમારા મારા જેવા આલીશાન મકાનમાં રહેનારા છે, બરાબર?
હમ યસ હમ
હવે સાડા સત્તર લાખ લોકો પચાસ હજાર નું ભલું ન કરીએ કે?
રાઈટ.
આ વાત છે સાહેબ. જી કૃપાલસિંહ.
જી, તો સર અમારી સાથે જોડાવા બદલ અને આપનો કિંમતી સમય આપવા બદલ ખૂબ ખૂબ આભાર. તો આ હેડલાઇન ન્યૂઝના ગ્રુપ એડિટર અને વરિષ્ઠ પત્રકાર જગદીશ મહેતા સર અને સરે જે રીતે વાત કરી કે આજના સમયમાં એકતા છે તે ખૂબ જરૂરી છે. જો એક એક રહીશું, સાથે રહીશું તો વિશ્વમાં જે અત્યારે જે રાજકારણ ચાલી રહ્યું છે, એકવીસમી સદી ચાલી રહી છે, તેમાં ટકી શકીશું અને એકતાથી એકબીજાની મદદ કરી શકીશું તો દેશનું ક્યાંક ને ક્યાંક ઉન્નતિ પણ કરી શકીશું. તો અત્યારે બસ આટલું, ફરી મળતા રહીશું Vaat Gujarati પર.